Driver special. આજે વાત કરીશું ભાગ 3 અને ભાગ 3માં જોઈશું ઓટો મિકેનિક. આ ઓટો મિકેનિકના કુલ 40 મોસ્ટ આઈએમપી વન લાઇનર પ્રશ્નો વિશે આજે ચર્ચા કરીશું. તો ચાલો નિહાળીએ વીડિયો. ડીઝલ એન્જિનમાં ફ્યુઅલ ફિલ્ટર શા માટે જરૂરી છે? તો ગંદા બળતણ અટકાવે છે. અલ્ટરનેટરમાં ઈસીને ડીસીમાં કન્વર્ટ કરવા માટે કયો ઘટક વપરાય છે? રેક્ટિફાયર. ટીડીસીથી બીડીસી વચ્ચેના અંતરને શું કહેવાય છે? સ્ટ્રોક. એન્જિન ઓવરહીટિંગનું કારણ શું છે? ભરાયેલા સાયલેન્સર. ઇલેક્ટ્રિકલ સર્કિટમાં એમીટર દ્વારા શું માપવામાં આવે છે? કરંટ માપવામાં આવે છે. કયા પ્રકારની કુલિંગ સિસ્ટમમાં ઠંડકનો દર ઘણો ઓછો હોય છે? થર્મોસાયફન સિસ્ટમમાં ઠંડકનો દર ઘણો ઓછો હોય છે. લુબ્રિકન્ટનો મુખ્ય હેતુ શું છે? ઘર્ષણ ઓછું કરવું તે લુબ્રિકન્ટનો મુખ્ય હેતુ છે. ઇનલેટ મેનિફોલ્ડ ઉત્પાદન માટે સામાન્ય રીતે કયું મટીરિયલ વપરાય છે? એલ્યુમિનિયમ એલોય નામનું મટીરિયલ વપરાય છે. કુલિંગ સિસ્ટમમાં પાણી ક્યાં હોય છે? તો કુલિંગ સિસ્ટમમાં પાણી ક્યાં હોય? રેડિએટરની નીચલી ટાંકીમાં હોય. રેડિએટર જે હોય એની નીચલી ટાંકીમાં હોય છે. પિસ્ટન બોસના નીચેના ભાગને શું કહેવાય છે? પિસ્ટનનો સ્કર્ટ. પિસ્ટન પિન કયા મટીરિયલની બનેલી હોય છે? નિકલ, ક્રોમિયમ અથવા સ્ટીલની બનેલી હોય છે. ડીઝલ એન્જિનમાં બધા ઇન્જેક્ટરોને કયા પ્રકારના પંપ વડે બાંધવાથી સમાન ડિલિવરી મળે છે? રોટરી ટાઈપ પંપ બાંધવાથી સમાન ડિલિવરી મળે છે. ઓક્સિજન ગેસ સિલિન્ડરનો રંગ કેવો હોય છે? કાળો. મેટ્રિક આઉટસાઇડ માઇક્રોમીટરની ઓછામાં ઓછી ગણતરી એટલે કે લઘુત્તમ માપ શક્તિ કેટલી હોય છે? 0.01 mm હોય છે. સ્ટીયરિંગ સિસ્ટમમાં ટોર્ક કોણ વધારે છે? ગિયરબોક્સ. કેમ શાફ્ટના ઉત્પાદન માટે કયા પ્રકારના હાર્ડનિંગનો ઉપયોગ થાય છે? ઇન્ડક્શન હાર્ડનિંગનો ઉપયોગ થાય છે. લાંબા ગાળા માટે વાહનને કયા પ્રકારના સર્વિસ સાધનોનો ઉપયોગ કરીને ઉઠાવવામાં અને પકડવામાં આવે છે? હોઇસ્ટનો ઉપયોગ કરીને ઉઠાવવામાં અને પકડવામાં આવે છે. માઇક્રોમીટરનો ફિક્સ મેઝરિંગ ફેસ કયો છે? એનવિલ.
ફ્રેન્ક કેસ વેન્ટિલેશનનો હેતુ શું છે? તો દબાણ નિર્માણ અટકાવવા માટે ફ્રેન્ક કેસ વેન્ટિલેશન ઉપયોગ થાય છે. પિસ્ટન પિન દ્વારા પિસ્ટન સાથે કોણ જોડાયેલું હોય છે? કનેક્ટિંગ રોડ જોડાયેલો હોય છે. કેપેસિટેન્સનો એકમ શું છે? ફેરાડ. ભારે વાહનોના ડિફરન્શિયલ અને વ્હીલમાં કઈ બેરિંગનો ઉપયોગ થાય છે? ટેપર રોલર બેરિંગનો ઉપયોગ થાય છે. કયો ભાગ આઉટસાઇડ માઇક્રોમીટરમાં માપવાના ફેસ પર સમાન દબાણ સુનિશ્ચિત કરે છે? Ratchet stop. Vernier કેલિપરનો કયો ભાગ આંતરિક અને બાહ્ય માપને માપવા માટે વપરાય છે? મેવેબલ જો. એરોપ્લેનમાં સૌથી વધુ પસંદ કરવામાં આવતું એન્જિન કયું છે? રેડિયલ એન્જિન, જે એરોપ્લેનમાં સૌથી વધુ પસંદ કરવામાં આવતું એન્જિન છે. ફ્રેન્ક પિનના સેન્ટરથી મેઇન જર્નલના સેન્ટર વચ્ચેના અંતરને શું કહેવામાં આવે છે? થ્રો. હાઇડ્રોલિક બ્રેક સિસ્ટમમાં કયો નિયમ ઉપયોગ થાય છે? પાસ્કલના નિયમનો ઉપયોગ થાય છે. ઇનલેટ વાલ્વને કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? નિકલ સ્ટીલ એલોય નામના મટીરિયલમાંથી બનાવવામાં આવે છે. સ્ટ્રક્ચર અને મશીન ટૂલ નિર્માણ માટે કયા નટનો ઉપયોગ થાય છે? હેક્સાગોનલ નટનો ઉપયોગ થાય છે. હાઇડ્રોલિક જેકમાં કયા પ્રકારના પંપનો ઉપયોગ થાય છે? પ્લન્જર પંપનો ઉપયોગ થાય છે. ઇઝી ફિક્સિંગ અને રિમૂવિંગ કરવા માટે કઈ કી વપરાય છે? ગીબ હેડ કી વપરાય છે. બેટરી અને સ્ટાર્ટિંગ મોટર વચ્ચે સર્કિટમાં શું જોડાયેલું હોય છે? Solenoid switch. વ્યવસાયી સ્વાસ્થ્ય અને સલામતીનો હેતુ શું છે? ગેરહાજરીમાં ઘટાડો. એક્ઝોસ્ટ સિસ્ટમમાં વોલ્યુમેટ્રિક કાર્યક્ષમતાને ઘટાડવાનું કારણ શું છે? તો વધુ પડતું બેક પ્રેશર. સીઆરડીઆઈ એન્જિનમાં હાઈ પ્રેશર ડીઝલ પંપ દ્વારા મહત્તમ દબાણ કેટલું થાય છે? 2000 કિલોગ્રામ અથવા સેન્ટીમીટર સ્ક્વેર. હાઇડ્રોલિક ઉર્જા દ્વારા કઈ ફ્યુઅલ સિસ્ટમમાં હાઈ ડીઝલ પ્રેશર ડેવલપ થાય છે? HEUI fuel સિસ્ટમમાં હાઈ ડીઝલ પ્રેશર ડેવલપ થાય છે. કઈ લુબ્રિકેશન સિસ્ટમ ઓઇલ ટાંકીનો ઉપયોગ કરે છે? Dry sump lubrication. Counter sink સ્ક્રૂનું નામ શું છે? Cross recessed counter sink head screw. એનેલિંગનો હેતુ શું છે? તો મશીનની એબિલિટી સુધારવાનો. કયા પ્રકારની આગમાં લાકડાનો સમાવેશ થાય છે? વર્ગ એ આગમાં લાકડાનો સમાવેશ થાય છે.
તો મિત્રો, આજે આપણે વાત કરી ડ્રાઈવર સ્પેશિયલ 3, જેમાં ઓટો મિકેનિકના મોસ્ટ આઈએમપી 40 પ્રશ્નો વિશે વાત કરી. આજનો વીડિયો પસંદ પડ્યો હોય જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. ધન્યવાદ.